ચોરીની એક્ટિવા સાથે ચોર ઈસમને પકડી પાડતી નવાપુરા પોલીસ સ્ટેશનની ટીમ. વડોદરા શહેરમાં મેં પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબ નાઓએ તેમજ નાયબ પોલીસ કમિશનર ઝોન 2ના અભય સોની સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી સી ડિવિઝનના એપી રાઠવા સાહેબ દ્વારા મિલકત સંબંધી ગુનાઓમાં શોધી કાઢવા જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપવામાં આવેલ છે. જે અન્વયે નવાપુરા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી એચ.એલ. આહિરેના માર્ગદર્શન હેઠળ નવાપુરા પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળતા એક મરૂન કલરની એક્ટિવા, જેનો નંબર GJ 06 FR 2111 છે, જે ચોર ઈસમનું નામ છે દેવાંગ ઉર્ફે પિલ્લુ યોગેશભાઈ પટેલ, ઉંમર વર્ષ 18, રહેઠાણ રામદેવનગર 1, ટિકટોક મોલની બાજુમાં, આજવા રોડ, વડોદરા શહેર ના હોવાનું જણાવેલ છે. અને સદર એક્ટિવાની જે તારીખ 18/4/2024ના રોજ સાંજના 5એક વાગ્યાની આસપાસમાં પાર્ક કરેલ તે જગ્યાએથી પોતાની પાસેથી ડુપ્લિકેટ ચાવી વડે લોક ખોલીને ચોરી કરી લઈ આવેલ હોવાની કબૂલાત કરતા સદરી પાસેથી મુદ્દામાલની એક્ટિવા સીઆરપીસીની કલમ 41(1)(d) મુજબ અટક કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Hetal Pandya.